વો દાતા હેલે રે આવે જબ આતા. ગુણ ગાતા વો દાતા લે રે આવે જબ આતા. पानी के बूंद का बना है पिंजरा, सात दीप आकाशा।
આવે રે જબ આતા.
જય હો.
तू मेरे दाता, मैं तेरा मंगता और वचन ओ साचा। भूख प्यास की आपको खबर है, भूख प्यास की
आपको खबर है, आपको दर्द बताता हो दाता, तेरे आवे जब आता
गगर तो गलावे पाटी चलाई रे, सुखमणा भरिया माता। पीवता पीवता मारो जलम सुधारियो, पीवता पीवता मारो जलम सुधारियो।
कभी मतवाला के आता हो दाता, तेरा आवे रे जब आता। ए आ।
આ પાતના તોડો પથ્થર નહીં પૂજું રે, જૂઠા દેવને મનાતા. આ રોમ રોમ મે વસે નિરંજન, રોમ રોમ મે વસે નિરંજન, એસી વાત મે.
લે આવે રે જબરાતા.
જોગી ના હો કાટાના બનાવો રે, વચન પકડી હતા. તોય કર દોડે માળી લખ મોતી બોલિયા.
કોઈ કર દુની માળી લખ બોલી બોલિયા, માટે છું દોડિયા જન બીજા ભજન કોણ કર્યા.
આવું ન જાવું ન મરું નહીં જલમું નહીં ધૂપ નહીં સાયા, કબીર સામે એહસાન કરતાયા. મરું તોય માગું નહીં તનકી કાચ, પરમારથના કારણે મને માગતે ના આવે એટલા માટે બોલ્યા છે. ભૂખ પ્યાસ તો આપકો ખબર હૈ, બધી પરમાત્માને ખબર છે. એક નાનો બાળક હતો અને બાપજીની મઢી હતી, તે રોજ કથા વાપરવા જાય. એટલે રોજ કથા વાપરવા જાય, વાપરતા વાપરતા એક દાડો કે બાપજી હવે તમે કથા બંધ કરો, મારે ઘેર જવું પડશે. કે બેટા એક પત્તું છે, પછી વોચિંગ હું બંધ કરું પછી તું જા. કે ના બાપુ, હું નહીં જાઉં એટલી ઘડા મારા ઘરવાળાની ખોય, મારી માની ખાય, મારા પિતાજીની ખોય, એટલે હું જાય તાણીએ જમશી. કે બેટા આવું ના હોય. કે વાત કે સાચી વાત છે બાપુ. તો કે તું જા ખરા, પણ હું તને એક જડીબુટ્ટી આલું છું, તે આ જડીબુટ્ટી ઘેર તું પી જાજે જોઈ એટલે. કે સારું બાપુ. ઘેર જો એટલે એના ઘરવાળાને ખબર ના પડી કે આ જડીબુટ્ટી પીધી છે ને તો બીમાર થઈ ગયા. બીમાર થઈ ગયા એટલે ચેવા મરું એવા થઈ ગયા. એટલે એમ કરતા કરતા 2-3 દાડા થયા, બાપજીને હર્યા. ત્યાં પેલો છોકરો જે રોજ કથા વાપરવા આવતો હતો અને આવતો કેમ નથી? એટલે એમના ઘેર જા કે બેટા શું થયું છે તને, મને શું થયું? કે બાપજી જુઓ તો ખરા, આ શેલી એણી પડ્યા છે, 3 દાડાથી ખાતા નથી, બોલતા નથી. એટલે બાપુએ તરત નાડી પકડી કે હવે થોડી વાર જ છે આ ભાઈ. કે શું વાત કરો? કે હા, તો હું એક વાત તમને કરું, હું પાણી ભટી આલું અને અમે એક દવા નાખું તો કદાચ કોઈ ઘરવાળું પી જાય તો આ ભાઈ સજીવન થઈ જાય, ઓને સારું થઈ જાય. એટલે પહેલું જ ઘરવાળાને પૂછ્યું કે તમે પી જાશો તમારા પતિના હાટે કે ના બા? હું તો ના પીવું, હજી અમે તો અમારો જો સંસાર હજી મોડ્યો જ છે, એટલે હું ના પીવું. હવે એની માને કીધું કે હવે તમારા 50-60 વર્ષ થયા, તમે પીધો. કે ના, મારા હજી ડોહો જીવે છે.
ડોહાન કીધું એટલે ડોહોય ના કીધું કે હું એ ના પીવું. તો કે બાપજી એમ કરો, તમારા કોઈ ચેડા મોર નથી, તમે પીજો તો મારો છોકરો સજીવન થાય કે? તો કોઈ નહીં કે તમે મૂકો તો તમે તો પી જાઉં. તે બાપજી પી જાય, છોકરો સજીવન. છોકરાને સમજાવી દીધું હતું. એટલે છોકરાને કીધું કે જો બેટા, તું એમ કહેતો છે કે મારા વણું કોઈ ખાતું નથી, હું જોઈ તાણી ખોય છે, એટલે આ કોનું કોઈ કોઈનું છે? એટલે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, મર્યા પછી કોઈના સમાચાર નથી રે, કોઈ કોઈનું નથી, કોઈ કોઈનું નથી. અત્યારે તમે ઓજ્યાબાનો મરી જાય ને તોય કોઈ પડીને કે બા હવે તમે કેમ થઈ ગયો છે. એટલા માટે જીવનમાં ભક્તિ કરવાની વાત કરી. અંતે વેળાએ જાવું જીવને એકલા, સાથે પુણ્ય અને પાપ. એ તે હરિનો રસ પીજ્યો, આ પરમાત્માના નામનો રસ પી લ્યો, નકર કોઈ કોઈનું નહીં થાય. કોઈ આ કોરોનામાં જેટલા ગયા કે ના બા અમે ના ડ કોણ અડ્યું કહેજો? તા કુના હુવાળાએ કાઢ્યા, કુના બારમાય કર્યા, કુના હારું પોટિયું નાખ્યું? તો વિચાર કરો. આ પેલી જેસીબી આવે એટલે ખોદે ને જીધા. આ ચો વિધિઓ ભાઈ કરી કોઈને? અત્યારે મરી જાય કે ના વિધિ વણું ના ચાલે. તા કોરોનામાં કોને વિધિ કરી? આ તો વિચાર કરો. આ તો બધું સ્વાર્થી સગાય છે. આ બધી સ્વાર્થી, અમારે શોભનભાઈ કહે છે કે બધી સ્વાર્થી સગાય છે. એટલે આટલા આપણે છે ને આપ સો આતમ રામ, આપ સો આતમ રામ, ખબર વિના ખોળતા જોતવાના નીર ડોળતા મૃગ ભૂલ્યો માયા જાળમાં. આપ સો આતમ રામ, આપ સો આતમ રામ. સાત સૂરજની મોય જાત ન જોણી તમારા જીવની. આ સાત સૂરજની મોય જાત ન જોણી તમારા જીવની. મૂળદાસ મહારાજ કહે છે, કોઈ સંતનો પલ્લો પકડી લો અને તમારા જીવનનો ઉદ્ધાર કરી નાખો. આપ સો આતમ રામ. પોતાની વાત મહાપુરુષે કરી છે. એટલા માટે વિનંતી કરું છું કે ભક્તિ કરવી હોય તો કરજો, પણ તમે પતિઓની સેવા કરજો. સવારે ઉઠીને પતિને પજે લાગજો. હા, અને પતિને પજે ના લાગો તો કોઈ નહીં, પણ ઘરમાં સંસ્કાર હારા રેડજો, બાળકોને હારા સંસ્કાર આલજો, બાળકોના ઉપર કાળજી રાખજો, ખૂબ ભણાવજો. ભક્તિ તો કરવી હોય તો કરજો, ના કે કોઈ નહીં. અમારા જેવા મહાપુરુષો ઘણીએ કરો છે, જેમ કે ભક્તિ કોઈને ભાવતી નથી. આ તો ગૌતમભાઈને જોઈને આટલી વસ્તી આવીને કે પહોંચે મેં તો અમારે ચોક 25 25 ચોક રડિયા ખડે 25 જણા આવતા હોય, 5 10 હતા. અમારે પછી બેન તો હાવ કે મેળું વાળીશ ઓમ ઓમ રસ્તા મળતે જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. એવા ગુરુ મહારાજ ખાલી ખાલી ના હોય. વાયક આય શું વરસ્યું તું? 12 મેઘ વરસતા હતા તોય વચનના કારણે. પેલો તારુડો તો કે રાતની રાત સતી અહીંયા રોકાવો, હમારે ઉતારું પેલા કે ના ભૈરે તારુડા વીરા રે જે વજ્યો તારી જીબલડે કઈડે કાળો. આ ભક્તિ પેલું પગલું સતી ગંગાજીમાં મેલ્યું, બીજા પગલે લીધો માગ. આ કોઈ હાચું હતું તો પરમાત્મા તમારા હાથે ને હાથે છે, પણ હાચું કરજો હો બા. કદાચ સમજે હોય ને તો 12 મહિને હવે ગુરુ પૂનમ આવે, 21 તારીખ ગુરુ પૂનમ છે, યાદ રાખજો 21 તારીખે. પછી કે ઓયથી હોય ને ઓયથી હોય ને ઓયથી હોય તો કોઈ લઈ નહીં આવો. એક જગ્યાએ જાજો તો એક જગ્યાએ રહો, કોક લઈને આવો. અને વાયકણે કોક આ ગૌતમભાઈ અત્યારે જેટલું ખર્ચ કર્યું વિચાર તો કરો. અને તમે કોઈ લઈ નહીં જો તો શું ભાઈ, ચા પીને જ્યાં ને હોય તો આનંદ આવી ગયો, મહારાજ બોલ્યા ને જસુરામ મહારાજ બોલ્યા ને આ બોલ્યા ને, કોઈ લઈ નહીં જો તો તમે શું કરશો મહારાજ? આ ઉજાગરા જ માથે છે. એટલા માટે તમને વિનંતી કરું છું. અને 11 તારીખે આપણે પહોંચેમ છે, એ તો રડે ખડે ગણતરી વાળા છે, અમારે કોઈ એમાં તો કોઈ ગણવાનું છે જ નહીં. શોભનભાઈ, એમાં તો કોઈ ગણતર છે જ નહીં. અમે હોય પ્રસાદ બનાવો એટલે કે ભાઈ આટલા આવશે એટલે આપણે ઓછું બનાવો, જેમ કે અમને ખબર છે કે પોચમ તો કોઈને ભાવતી.